તો આ તરફ દાહોદના તોરણી ગામે જે હત્યા ઘટના બની છે, આચાર્ય બાળકીની હત્યા કરી નાખી. શિક્ષણ મંત્રીએ આ મુદ્દે નિવેદન આપ્યું છે. કુબેર ડિંડોરનું કહેવું છે કે હેવાનિયતભર્યું કૃત્ય કરનાર સામે કડક કાર્યવાહી થશે. ગુરુની ગરિમાને લાંછન લાગે તેવું આ કૃત્ય છે. ઘટનાની યોગ્ય તપાસ કરવામાં આવશે. આવા શિક્ષકોના કારણે શિક્ષણ વિભાગ બદનામ થઈ રહ્યું છે. જિલ્લા પોલીસને કડક કાર્યવાહી માટે સૂચના આપી દીધી છે. આચાર્યને વહેલી તકે સજા પણ કરવામાં આવશે.
પોલીસને સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી કે જે બાળકીનો જે મૃતદેહ જે સ્કૂલમાં મળ્યો છે એના પાછળ જે કંઈ રહસ્ય હોય એના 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 મૂળ સુધી પહોંચવામાં આવે અને ગુનેગાર જે કંઈ હોય એને ઝડપે કરવામાં આવે. અને એના પોલીસે સાચી દિશામાં તપાસ કરી અને જે આચાર્ય જે એનો ગુનેગાર નીકળ્યો, જે આચાર્યએ પોતાના પદને પણ લાંછન લગાડ્યું છે, એ જે આચાર્ય છે એને પણ પોતાની પદની ગરિમા જાળવી નથી.